જય મામાદેવ. મિત્રો, થોડા દિવસ પછી હોળીને ધૂળેટી આવે છે, તો બધા મિત્રોને મારા તરફથી હોળીની શુભકામનાઓ. હવે આ હોળી ઉપર મિત્રો હું એક સરસ મજાનો પ્રયોગ લઈને આવ્યો છું તમારા માટે, કે જે તમામ પ્રકારની મુશ્કેલીઓ દૂર કરે છે. અને મારા ગુરુના કહેવા પ્રમાણે આ પ્રયોગ કરવાથી કદાચ કોઈ આપણી ઉપર કર્યું કાર્યું હોય ને તોય હટી જાય છે. તો મિત્રો, આ સરસ મજાનો અને નાનો એવો પ્રયોગ છે જે હર કોઈ કરી શકે છે. કોઈ બેન હોય, ભાઈ હોય, કોઈ નાનો છોકરો હોય, તો હર કોઈ વ્યક્તિ આ પ્રયોગ કરી શકે છે. એકદમ આસાન અને સરળ પ્રયોગ છે. હવે મિત્રો, હું તમને પ્રયોગ કહું છું કે જ્યારે હોળી હોય, હોળી બરોબર રાત્રે પ્રગટાવતા હોય બરોબર, તો સવારે એક શ્રીફળ લઈ લેવાનું. શ્રીફળ.